તો પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના પાલીખંડા ગામે અને હાલોલ શામળાજી હાઈવે માર્ગને અડીને આવેલું મરુડેશ્વર મહાદેવનું પૌરાણિક મંદિર આવેલું છે. આ શિવ મંદિરમાં આઠ ફૂટ જેટલી ઊંચાઈ ધરાવતું સ્વયંભૂ શિવલિંગ ભક્તોને આકર્ષિત કરે છે. આ શિવલિંગ મરડિયા પથ્થરમાંથી બનેલું હોવાને કારણે તેનું નામ મરુડેશ્વર મહાદેવ પડ્યું હોવાનું પણ માનવામાં આવે છે. ત્યારે આજે શિવરાત્રી હોવાથી વહેલી સવારથી જ ભાવિકોનું ઘોડાપૂર ઉમટ્યું હતું, ત્યારે મેળો પણ ભરાયો છે. ત્યારે આ સ્વયંભૂ શિવલિંગ હોવાને કારણે ભાવિક ભક્તોની દરેક મનોકામના અહીં પૂર્ણ થાય છે. ત્યારે આ શિવલિંગમાંથી અવિરત જળધારા વહેતી રહે છે, જે એક ચમત્કારથી કમ નથી. આ મંદિરમાં અવારનવાર વિવિધ યજ્ઞો પણ થતા રહે છે. ત્યારે દર વર્ષે શિવરાત્રિની રાત્રે આ મંદિરનું શિવલિંગ એક ચોખાના દાણા જેટલું વધે છે અને તે વધતું વધતું મંદિરની છત ઉપર અડી જશે, ત્યારે પૃથ્વી ઉપર પ્રલય આવશે એવી પણ લોકવાયકાઓ જોડાયેલી છે.
અમે શહેરાથી આવ્યા છે અને આ મંદિરની એવી વિશેષતા છે કે આ મંદિર બહુ આ સ્વયંભૂ જ મંદિર છે. આ શહેરાનું એકમાત્ર એવું મંદિર એવું છે કે આ સ્વયંભૂ જ છે અને દર વર્ષે ચોખાના દાણા જેટલું વધે છે અને આની માન્યતા એ સારી એવી છે. અને અહીંયાથી ahmedabad, બરોડા, ગોધરા, બોમ્બે દરેક જગ્યાએથી શ્રદ્ધાળુઓ આવે છે અને સારું એવું આ એક મંદિર છે શહેરાની અંદર. ત્યાં
આપ કેટલા વર્ષોથી અહીંયા દર્શન કરવા આવો છો?
હું નાનો હતો, મારો જન્મ થયો ત્યારનો જ હું અહીંયા દર્શન કરવા આવું છું અને મારા મમ્મી પપ્પા જોડે આવતો હતો પહેલાં, અત્યારે હું જાતે આવું છું અને સારું એવું મંદિર છે અને તમે બી એનો લાભ લો, તમે બી દર્શન કરવા આવો.
बहुत टाइम से वेट कर रही थी कि कब यहाँ पे आ पाऊँ। बहुत टाइम से वेट कर रही थी और आज फाइनली आई हूँ। बहुत अच्छा लगा आके। और इंडिया में ये मेरी दो साल के बाद की फर्स्ट शिवरात्रि है, क्योंकि मैं बड़ोदरा से हूँ बट मैं दुबई में रहती हूँ, तो ये मेरी फर्स्ट शिवरात्रि ऐसी है कि मैं यहाँ पे मना पा रही हूँ।
आप यहाँ आके आपको कैसा लगा?
बहुत अच्छा लगा। अ, यहाँ की जो विशेषता मैंने सोची थी, जो मैंने सुना है, उसको लेके मैं बहुत लाइक बहुत खुश हूँ यहाँ पे आके और बहुत अच्छा लगा।
गोधरा से है। मतलब ये शिवलिंग है ना मंडलेश्वर, अ, वो मतलब शिवरात्रि के दिन एक चावल के दाने जितना बढ़ता है। और इसका ये मतलब इसकी ये प्रथा है, ऐसा सुनने में आया है कि ये जब भी ऐसे बढ़ता है ना, तो मतलब जब इसका वो ज- उसकी छत से अटैच होगा ना, तब इस दुनिया का नष्ट होगा, विनाश होगा।
आप कितने साल से यहाँ दर्शन करने आ रहे हैं?
मतलब मैं दस साल से ऑलरेडी आ रही हूँ।